દસાડામાં કચોલીયા માઈ આશ્રમ ખાતે યોજાયો સમૂહ લગ્નોત્સવ, જેમાં 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શ્રી ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ પાટડી દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નો મહોત્સવ યોજાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના કચોલિયા ગામે આવેલ માઈ આશ્રમ ખાતે ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ પાટડી દ્વારા રોહિત સમાજનો છઠ્ઠો સમૂહ લગ્ન યોજાયો હતો. સમૂહ લગ્નમાં કુલ 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારે પ્રભુતામાં પગલાં પાડનાર 16 કન્યાઓને દાગીના અને ઘરવખરીની 64 જેટલી વસ્તુઓ અલગ અલગ દાતાઓ દ્વારા અપાઈ હતી અને આ સમગ્ર સમૂહ લગ્નનું સંચાલન સમૂહ લગ્ન સમિતિ અને માઈ આશ્રમ કચોલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સામાજિક, રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગામો ગામથી રોહિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.